આપણે ફોટામાં જોઈએ મૂર્તિમાં જોઈએ આના ઇતિહાસ એ બોલે માછું કાપી અને હાથીનું માછું કાપી અને ગણપતિના શરીર ઉપર લગાડ્યું તો હું એમ કહું છું બોલ્યું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હાથીનું હું કામ લગાડ્યું છે અને માણાના શરીર ઉપર હાથીનું માછું ફીટ થાય તમને કેમ લાગે પણ સે હાસુ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતો ਨੇ કે હાથી નું કાપીને લગાડી અગતોય દילו કાપેલું યાદ ન પડે નો લગાડી શકે આ સમજવા માટે સદગુરુની જરૂર પડે છે ગુરુ ગુરુ ઉપર તો બાબુ ભરોસો હોય તો જ બાપુ કંઠ્યું બંઠ્યું બંધાવી નકર હું તો ના પાડું છું કઈ કરતાય નહીં ગુરુના શબ્દો ઉપર વિશ્વાસ ન હોય અને ભરોસો ન હોય તો ખોટી વાત છે એટલા માટે રામાયણ ગીતા ભાગવત છે ને તમને મને કઈક રાહ બતાવવા માટે ના એક એક રામાયણનો તમને એક એક સાખી લખી વશિષ્ઠ મહારાજ બોલ્યા છે ભરતને કે છે ક્યારે રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા અને ભરત મોસાળ માંથી આવ્યો અને રુદન કરે છે એટલે વશિષ્ઠ મહારાજ કહે છે કે શું ને હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વસિષ્ઠ અયોધ્યાનો રાજગુરુ અને મેં આજે નક્કી કર્યું તું કે હવારે રામને ગાદી ઉપર બેસાડવાના અને બાર કલાકની રાજ જઈતા ચકડો ભરી ગયો ભરત આ વિધિના લેખ છે આમાં હું તું કઈ ન કરી કે તું શું કામ રહો જીવન મરણ જસ અબ નફો અને નુકસાન ઈ છ વાત વશિષ્ઠ મહારાજ રામાયણમાં બોલ્યા છે અને આજે બાપુ આ છ વાત કોઈના હાથમાં નથી જીવન શું છે મરણ શું છે આમાંથી આપણે આવ્યા એ કોઈને ખબર હોય તો મને આમાં શું વાત કરીને દેખાડો કે આપણે આવ્યા તાર આપણી શું થશે આથી કોઈને ખબર હોય ગયો જીવનની ખબર કોઈને નથી તો આપણે આ દુનિયા છોડીને જેથી જવાનું છે કેવી રીતે જવાનું છે એ કોઈને ખબર હોય તો કહ્યું કોઈને ખબર નથી નુકસાન થશે એ હજી આજની તારીખ માં કોઈ ધંધો ચાલુ કર્યા પેલા પરફેક્ટ કરી નથી આજ સાખી તુલસીદાસે રામાયણ માં લખી અને રામાયણમાં માં એનો ઉલ્લેખ કર્યો રામાયણ છે ને જો બાપુ છે કઈક જુદી દુનિયા ચિત્રી નાખી જુદી રામાયણ છે તો રામાયણ છે ભલામણ રામાયણ જો એક જીવનમાં ઉતરી જાય ને કઈ નો કરવું પડે કઈ ઘટે જ નહીં ભલામણ રામાયણ એક ગ્રંથ એવો છે આપણો રામાયણ માં તુલસીદાસ આવડિયા સાખી લખી અને આમાં નામાં એનો ઉલ્લેખ કર્યો કે આમાં નફો કોને થયો નુકસાન કોને થયું મૃત્યુ કોને થયું અને કોને જીવન મળ્યું અને જ કોને મળ્યો અને અબજ કોને મળ્યો તુલસીદાસ રામાયણમાં રામાયણમાં લખ્યું છે કે નફો કોને થયો અને નુકસાન કોને થયું તો નુકસાન થયું રામચંદ્ર પરમાત્માના માતુશ્રણી કૌશલ્યાને જુવાન દીકરો ને ઓહ બેય વન માં જતા હોય તો મા માથે તેદી કેવી વીતી છે નુકસાન થયું મા કૌશલ્યાને અને નફો થયો સબરીને બાપુ એ રામાયણનું પાત્ર છે વિચાર કરજો એક ભીલડીની ભાઈ કાંઈ નહીં આમાં ખાલી રામનું નામનું ભજન કર્યું પણ રામ ને અહીંયા ધકો કર્યો વિચાર કરજો હગીતા દુખી ના ડાળિયા થઈ ગઈ ભીલ ની બાય બાપુ તરી ગઈ તમે વિચાર કરો આમાં નફો કોને થયો નુકસાન કોને થયું બીજી વાત કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું તો મૃત્યુ મળ્યું રાજા દશરથ બાપુ રામ જેવો દીકરો હોવા છતાં મૃત્યુ રોકી ન શક્યો દશરથ મહારાજ મૃત્યુ થયું અને જીવન મળ્યું અહલ્યા અને બાપુ રામાયણનું પાત્ર જેનો પગ એડ્યો બાપુ શ્રાપ માંથી મુક્ત થઈ ગઈ તો જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ને અને જ ખાટી ગયા વાંદરા રામને કોઈ કામમાં નથી આવ્યું અયોધ્યામાં રામ રાવણ યુદ્ધ હતું ને ત્યારે હનુમાનજી મહારાજ પર્વત લઈને આવ્યા ને ભરતે બાણ મારીને પાડ્યા ને તે આંખી આખી ખબર હતી હનુમાનજી બધા સમાચાર આપ્યા પણ કોઈ ગયા નહોતા કારણ કે મફત નું ખાવું છે કે અહીંયા જાય કે માર ખાવાનો ઝગડો છે કે અહીંયા નથી જાવું ભલે મસ્ત

અને સબરી રોજે રોજ બાપુ ઈશ્વર ની રાહ જોઈ રામ હમણાં આવશે રામ હમણાં આવશે રામ હમણાં આવશે હાંજ પડે કે આજ નું આવ્યો કઈ નઈ કાયલ આવશે બીજે દી એનો ઈ પ્રોગ્રામ કે આજ નું આવ્યો કઈ નઈ કાયલ આવશે બાપુ ચાંદી ના જેવા વાળ થઈને સિત્તેર વર્ષ એસી વર્ષ ની ઉમર થઈ અને બાપુ આમ નેજવા કરી કરીને જોવે છે કે રામ કેમ નો આવ્યા રામ નહીં આવે અને રામ નહીં આવે એમ કે અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈથી ખોટું પડે નહીં આવે પણ હું પૂછવાનું ભૂલી ગઈ કે રામે કેવા કપડા પહેર્યા છે રામે હું વાહન લઈને આવશે રામ ક્યાં રસ્તેથી આવશે એ તો હું પૂછવાનું ભૂલી ગઈ રામ નહીં આવે પાછો અંદરથી અવાજ આવે કે મારું ગુરુ બોલ્યો એ કોઈદી ખોટું પડે ને રામ આવે રામ ને લક્ષ્મણ જેદી સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા ને તેદી આ શબરીના આશ્રમની નજીક ગયા પ્રકૃતિ બાપુ રામનું ભજન કરતી હતી ઓ ઝાડવાના પાંદડામાંથી રામ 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 શબ્દો આવતા હતા લક્ષ્મણ રામને પૂછે છે મોટા ભાઈ મલગાયો તો પ્રકૃતિ તમારું ભજન કરે છે રામ કહે છે લક્ષ્મણ અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને તો તો કે કે હા આજ આપણે સંતને એક સંતને મળવા જવાનું છે આપણે હા મી ઝુંપડી રે ને ઝુંપડીમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે અને સંતોનું મંતવ્ય છે એક જગ્યાએ એ બેન સાડા ત્રણ કરોડ નામના જાપ થાય ને એટલા ધરતીમાંથી અવાજ આવવા માંડે આવું સંતો કહે છે હવે એને હિત્તર સુધી નામ લીધા કેટલા લીધા છે ઝાડવાના હુકા પાંદડામાંથી અવાજ આવતો લક્ષ્મણને કહે છે હામી ઝૂંપડીમાં જતો હોય એ ભીલની બાઈ શું કરે છે અને લક્ષ્મણ અહીંયા ગયો ને શેષ નાગનો અવતાર પરશુરામને પરશ્યો વાળી દે એવો માણા પણ સબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ આ મારા ભાઈના નામ ઉપર આને આખી જિંદગી હોળ ઘોળ કરી નાખી

सबरी गाती थी अलविदा अलविदा। ठाकर मने तू मेल माटे ली, तू छोय कल नो बिली, काला घेलाय में तारा

એટલે સબરી કે તારી હારે મારે જૂનો નાતો એ હવે બીજે ક્યાં જાવું બાપ ઠાકર મને ઠાકર મને મેલ માઠેલી તું કલ નું બેલી મત દરિયામાં મારું છે ન થાય છે કડો આ આપણા સંસારના સાગરમાં બાબુ બધાયના હોડા હેલાં જાય છે મારો નાશ જેની લગામ પકડી છે ને એના કાંઠે ફૂગવાના છે બાકી બળથી બુદ્ધિથી કોઈનું વાહન નથી ફોગવાનું મને તો એમ થાય કે ભલામણા એક જીવન હતાણે કેવું મળ્યું છે આપણને આપણા ગઢે હોની નોટ નહોતી ભાળી આ રૂપિયાની પથારી માં તો બેઠા છે તમે જોવો તો ખરા મેં હમણાં કીધું એમ છોકરા કાજુ બદામ ની ઓગેઠ કરે છે વી વી જોડી લુગડા હોય તહેવાર આવે કે મારે બે જોડી જીવડાવો પડશે પણ વી ના ચા ગુડવા સમય મારો કહેવાનો અર્થ ઈ છે એમાં અત્યારે આપણા ગઢ ની જે બધી વાત હતી ને બધી અત્યારે આવે ઓલે આપડા માલધારી હોય માલધારી ખેટાને આમ કાતરી પછી ઉપર આમ ફૂમકા મૂકતા હતા ખબર હોય ખેટા ઓલા હાંઠિયા હોય તો હાંઠિયા ને એને એને ઉપર ફૂમકા મૂકે તો એ તે આ બધા ભણેલા ગણેલા શું ખબર એવડા એમને બળથિયા જેવા ગણતા કે આમને બુદ્ધિ જ નહીં આ બધા અભણ ને ગામડા શું ખબર પડે એ કે જો ને પેલા ફોલડા પાડે ને કે જેવા રાજી થાય અત્યારે માણા માથા માથે ફોલડા પાડો એની પર ટકો હોય ને એની પર કાન ઠાંકી દીધો હોય એ જ આવ્યું હોય ને

તો મને કે શું કામ છે મેં કીધું પૈસા ન હોય તો હું આપું બટા મેં કીધું તું ભણવા જાય ને તને ફાટલા કપડાં પહેરાવ્યા એ કે દાદા તમને ખબર નહીં આવડું આવડું છોકરું મજુ મને કે તમને ખબર ન પડે મેં કીધું કેમ એ કે આ ફેશન છે તમને ન ખબર પડે મેં કીધું બટા એમ થીગડા મારી મારી તૂટી ગયા આવો સમય આવજે એ ખબર ન હતી ને ખાસ બી ન મૂકત ફાટલા જ પહેરતા તમે જો તો ખરા દી તો જો આવ્યો અને ઈ જીન્સના પેન્ટ રે ને જીન્સના ના પહેરતા હોય પહેર જો હું કોઈ કઈ સુધારો ન થાય પણ ઈ જીન્સના પેન્ટ રે ને સાવકણી ભેંસ હોય ને સાવકણી ભેંસ ઈ પાઈ નાખજો જો સાવે મન કહેજો ઈના દાંત નથી ઈમાં કામ કરતા બોલો હવે આ માણા ઈ પહેરે શું વાત કરી ઈશ્વર ગોર બાપુ કોકની એમાં પૈસાની બાબુ પથારી મને એક ભાઈ કહેતા મને કે સમય કે ગાય જાય મેં ના ગાય ગા કઈ નથી જાતો જેટલા ભાઈ ઉગતો તો ને એટલા જ ભાઈ ઉગે તકે પણ એવું નથી લાગતું પણ મેં પેલા જ ન જાય ને ભૂખ્યા જાય જાય ખાવા જ નહોતું ભૂખ્યા દી જાય હવે અત્યારે તમે મેં કહું આઠ વખત ખાવ છો તોય તે ધરાતા જ નથી રાતે ખાવ ને દીએ ખાવ નકરું ખા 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 તમને એમ થાય કે મારે બધું કાલ મરી જશું આ જીવવાનો આ સમય વયો ને વયો જાય એટલે આપણા ઘર ભૂખ્યા રહેતા દી જાતે જાતો હોય છે અત્યારે સમય સારો છે કેવાનો મારો આમાં તમને કહું તમે આ લોઢા ઉડાડી શકો આ માણસ છે આ મોબાઈલ છે વગર થાય બાપુ કેટલું બધું છે આ જ બનાવ્યું આ જેટલું દેખાય છે આ બધું માણાએ કર્યું છે અને માણસ એને બુદ્ધિ થી બનાવે છે તો એ બુદ્ધિ બનાવવા વાળો કેવો હોય છે તો એને આપણે આપડે વિજ્ઞાન ને માની કે અરે આની આ લાઈટ ની વાત ન થાય ને આ સાઉન્ડ ની વાત નો થાય પ્લેન ની વાત નો થાય મોબાઈલ ની વાત ન થાય

ઘોડાનું મેં શ્યામાન માંડી દઉં મેં માથે ચડીને આંટો મારી આવે મને કે હું તમે મેં ખાટલો દોરી નો ફરવો હોય મેં કોઈ ફરી દે એવા તો મેં એને હો કામ ગણાય મેં કીધું ઓલરાઉન્ડ તો ઓલો બેઠો ને એ એક જ છે આમાં તમે અમારા કરતા બુદ્ધિશાળી હશો ને પૈસાવાળા વાળા હશો ને બધા હશો અહીંયા આવીને કીધું ભજન ગાવું જોઈએ તમારું ગામ છે તોય તેમ જયા નથી બોલતા ભજન શું ગાવ આ એવું હેલું નથી એ તો ગુરુ મહારાજ ની કૃપા હોય મા બાપ ની કઈ કમાણી હોય ને તો બાપુ આ કે હામા ગામ ગામમાં જઈ અને તમે આનકર ના મોટે બેઠા હોય ને અમારે હામું બોય બેન બોલવું એટલે આઈ બોલી જુઓ તમારું ગામ છે તો બોલી જુઓ ખબર પડે જ્યાં ના બદલે ફેં થઈ જાય લોહીના ધબકારા વધી જાય આ એવું હેલું નથી નારાયણ પણ જેને ભજન પ્રત્યે નો પ્રેમ છે હમણાં કીધું ને ઓલા ભાઈ કે પ્રેમ ને વાંચા હોત તો જગત જોગી બની જાત હલકી ને જાત પછી ભગવા પેરી ભૂદરા પ્રેમ છે ને એ અઢી અક્ષર મંત્ર છે પ્રેમ હોય પરમેશ્વર પ્રગટ થાય કોક ના ઘરમાં ભડકા કરવા એને પ્રેમ નો કહેવાય એ વેમ છે એ ખોવાઈ જવાનો ધંધા છે બાકી તો બાપુ એક દુનિયામાં નામ જોતું હોય ને તો મહેનત કરવી પડે એમ નામ નામ નો થાય આ એક ભૂષણ હોય ને એનો ઉજળો કરવો હોય તો હાબુ જોવે જોવે થાય ખરાબ તો થઈ જવાય હારું થવામાં મહેનત કરવી પડે એનો એક દાખલો અમરેલી નો મૂળદાસ લુવાર નો દીકરો હાજ નું ટાણું હતું ને એ સંત બાપુ એ કુવાના કાંઠે બેઠો બેઠો માળા કરતો હતો અને એક જુવાન દીકરી કુએ પડવા આવી અને બાપુ જોઈ ગયા અલ બાપુને એમ થયું કે દીકરી આવે છે ત્યારે રાતનો ટાઈમ છે અને ઉતાવળી ઉતાવળી આવે છે હમણાં કુવામ પડશે બાપુ એ દોડીને હાથ પકડી લીધો હા હા બેટા શું કામ એ કે બાપુ મને મરવા દેઓ મારે મરી જવું પણ શું કામ એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે મારે મર્યા સિવાય ઉધાર નથી તો કે પણ આ મરીને બીજી ભૂલ કરવી છે તો કે પણ શું કરું બાપુ મને કાઈ સુદતું નથી પણ કે તું વાત કરી તો ખબર પડે ને એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી જો લઉં તો મને જીવવા દે પણ લઈ શકું એમ નથી આ ભારત નો સંત એક મૂળદાસ એમ હોય કે તારા પેટમાં બાળક છે એના નામ તને જીવવા દે કે બાપુ તો જીવવા દે પણ હું લઈ શકું એમ નથી અને તે દી આ ભારત નો એક સંત બાપુ એમ કેતો હોય કે તું તારું બાળક જો બચી જતા હોય ને તો અમરેલી ની બજારમાં જઈને કાલે કહી દેજે કે મારા પેટમાં બાળક છેનો બાપ મુળદાસ છે કહી દેજે જા

અરે આવા બાવાની કંઠીઓ બંધાય આવા બાવાને આમ કરાય આમ કરાય આ જગતભાઈ ઠેબી નદીના હામા કાંઠે બાપુને ભૂકી આવ્યા ન્યાં એક ઝૂંપડી બાંધીને રહે છે હવે આ વાત ઉડતી ઉડતી જામનગર દરબાર જામનગર સ્ટેટ એને કંઠી બંધાવેલી અને એને આ વાત ઉડતી ઉડતી આવીને એને એમ જો કે આવા બાવાની કંઠીઓ બંધાય વગર જોઈ બાપુ કંઠી તોડી નાખી આંખે જોયેલું ખોટું પડે કાને હા તો પડે આંખે નજરે જોયું હોય ને તોય બાપુ ખોટું પડી જાય આયા મુરદાસ ને વિચાર થાય કે આ જગત ને સમજી શકે પણ ઓલો ગમે એમ તો રાજા છે એ મારી વાતને સમજી શકે જામનગર જઈને બાપુને વાત કરું અને અમરેલી થી જામનગર જાય જામનગર દરબાર ગઢમાં ગયા અને કીધું કે મારે બાપુને મળવું છે કે બાપુ તો ઘરે નથી તો કે ક્યાંય ગયા એ કે અમારા મોટા મંદિરે બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે અહીંયા કંઠી બંધાવા ગયા એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને માથે આપ ફાટ્યો હોક અરે તારી ભલી થાય ને મારી કંઠી તોડી નાખી પડી કે કઈ વાંધો નહીં મારે દરબાર ને મળ્યા સિવાય જવું નથી અને ત્યાંથી દરબાર ગઢ થી બાપુ મોટા મંદિરે જવા નીકળ્યા રસ્તામાં એક મરેલી બિલાડી પડી છે બચડા દૂધ વગેરે ના ટાળો વળે છે અને મરેલી બિલાડી ને બાપુ જોડી નાખીને આવ્યા અહીંયા બધા સંતો બેઠા છે

જરાય સહય કહું નથી બરોબર કમ્પ્લેટ જ છે એને બેઠી કરો ને કાં પછી લાવો કંડળ મારી પાસે વિચાર કરજો તેથી કેવું ચિત્ર છે ઈ કે બાબુ આને બેઠી કરો અને ન થાય તો પ્રગોટીનો મરણ બદલ્યો ઈ કે લાવો કંડળ મારી પાસે હવે તેથી બાબુ કંડળ હાથમાં આપ્યું હાથમાં આંજલી લઈને મારા હાથ ની બાબુ એને કેવું પસંદ કર્યું હોય છે

એને એમ થયું ખારી કંઠી તોડીને મેં ભૂલ કરી આનું પાપ હોય ને હોય તો બિલાડી બેઠી થાય નહીં પણ હવે તોડી નાખી હવે હું કરું હડી ઘાટી હોડદાસ તો બાબુ ચોથા નાસો રડતો રડતો પગથિયા કાટ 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 પગથિયા ઉતરીને હાલતો થઈ ગયો દરબાર ધોડ્યા હો